તમારા ગામનું નામ કયું અને કઈ તાલુકામાં આવ્યું છે? બહુ બધાની કોમેન્ટ આવે છે કે પ્રતિકના મમ્મી છે એ તમારે શું થાય? પૂજાબેન તમારા સાથે જ કેમ રહે છે? તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ છે? તો ઈ ના સપનું મારું છે હો.
હા,
હા, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વિડીયામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો છે ને બધાની બહુ હમણાં કોમેન્ટ આવતી, કેમ કે આ છે ને અમારા કોમેન્ટનો જવાબ દેવામાં બહુ ઘણો વાર લાગી ગઈ કા, કેમ કે એમાં આડાવડા આપણે આમાં તહેવાર આવતા હા તેવા પછી બે દી લંબાઈ ગયું છે, એટલા માટે હું માફી માંગુ છું, સોરી. તો આજે આપણે છે ને તમારા બધાના એક સવાલ આવ્યા હતા ને એ બધાને આજે અમારે છે ને જવાબ દેવાના છે. તો બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. અને આપણે હવે ચાલુ કરીએ સવાલના જવાબ દેવાનું. કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે તમારે બધાને કોમેન્ટો આવતી છે ને આપણે સવાલના જવાબ દેવાના શરૂઆત કરીએ. હવે
હમ નેટણા જો કેવો ઠંડો પવન ઉડે પેલા તો, કેમ કે છે ને આ ઓલા ઉપર આપણે ઘોડી ઉપર આ ફોન મેકો ને ઈ આમાં હલે છે, એટલો પવન ઉડ્યો છે. કેમ કે હવે છે ને વરસાદનું ને એવું બધું તો કઈ નામ નિશાન ન રહ્યું, પવન ઉડવા માંડ્યો છે એવું કઈ નહીં. કા સંદીપ? તો હાલો હવે પ્રશ્નનો આપણે શરૂઆત કરીએ વહેલા હારથી.
બાપા.
તો પેલામાં પેલી કોમેન્ટ છે, તો એનો જવાબ આપણે આ બધામાં છે ને આ કાગળિયામાં હંધાઈને કોમેન્ટો છે ને હંધી લખી નાખી છે, મેન મેન છે કા. તો પેલી કોમેન્ટ છે, તમારા ગામનું નામ કયું અને કઈ તાલુકામાં આવ્યું છે?
મારા ગામનું નામ છે સથરા, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર.
હમ
તમે મહુવાથી ઊંચા કોટડા આવો ને ના બીજું ગામ અમારું ગામ આટલું, પેલું વાઘનગર ને પછી સથરા. મહુવાથી ઊંચા કોટડા આવો તેમાં.
હા, ને અમારું ગામ છે ને એક નાનું અમથું સરસ મજાનું ગામડું છે ને અમે છે ને ગામ વિસ્તારમાં રહીએ છીએ. કા સંદીપ?
હા,
હા, એવું બધું છે. અમે આ નિશાળની બાજુમાં રહીએ છીએ.
ને આ નિશાળની બાજુ
અને બીજો પ્રશ્ન હું તમને, તમે કેટલા ભાઈ બહેન છો?
ફેમિલી અમે બે ભાઈઓ છીએ ને ત્રણ બહેનો છે, પાંચ ભાઈઓ છીએ અમે.
હા, અને મારું કહું તો અમે બે બહેનો છે અને બે ભાઈઓ છીએ, તમને બધાને ખબર જ હશે. અને સંદીપનું પૂરું નામ જણાવે તો બોલો ને તમારું પૂરું નામ.
મારું આખું નામ છે સંધુભાઈ ગોબરભાઈ સાખટ.
હમ ને મારું નામ છે સાખર દયા. સંદીપ કેવું કે ચંદુ કેવું? અમે છે ને સંદીપનું નામ આ ખાસું નામ છે ને ચંદુ છે, પણ અમે છે ને સગાઈ થઈએ ને તેનું અમે નામ ફેરવી નાખ્યું છે, તેના અમે સંદીપ કહે છે. એટલે હું તો સંદીપ જ કહું, તમને બધાને ખબર જ છે ને હું ઠેઠ લગી સંદીપ જ કહે હોને.
મને શું વાંધો?
હા તો ઠીક. કોમેન્ટ છે કે પૂજાબેન નું ગામ કયું છે? તમારું ગામ કયું છે બેન?
રાનપડા. અને બીજું શું છે, પૂજાબેન તમારા સાથે જ કેમ રહે છે? બેન તમે અમારા હારે કેમ રહો? હે, તો હું કહી દઉં કેમ કે અમારા પૂજાબેન છે નાના આમ હતા, વર્ષ દોઢ વર્ષના હતા ને તૈયાના અમારી હારે જ રહીએ છે રહે છે. કા હું આ મારા લગ્ન નતા થયા ને એ પેલા ના અહીંયા રહી છે અમારા પૂજાબેન.
પૂજા કોની એ કોમેન્ટ આવે.
હા, ઈ હતા ને છે. તો પૂજી છે ને મારા નણંદ એટલે સંદીપના બેનની છોકરી છે. કા સંદીપ?
અમારે ભાણકી છે.
હા, અમારે ભાણી છે. આ અમારી ભાણી છે.
નાની હતી ને દોઢ બે વર્ષની તે અમારે રહે છે અહીં નહીં પહેલેથી ખબર
હમ કા તને મજા આવે ને?
અહીં ભણે છે ને અહીં રહે છે.
હા, ને અમારે હારે જ રહે કા? અમારે હારે રહે ને? હા. તમે કેટલા બેન છે? અમારા પૂજા બેન એ પાંચ બેન છે. કા તાર પપ્પાનું નામ?
પૂજાબેન પૂજાબેન ની પાંચ બેનો છે એટલે એકને અમે અમારી ભેગી રાખી છે.
હા, તાર પપ્પાનું નામ? લાલજીભાઈ. થોડુંક ઊંધું બોલો ને, થોડુંક ઉધર બોલો ને. હે,
વોલ્યુમ વધારો.
હા. તાર મમ્મીનું નામ?
આશાબેન.
આશાબેન. તો ફેમિલી આ છે ને અમારા પૂજાબેન, એ અમારી ભાણકી છે અને અમારે રે પહેલેથી રહે છે ને હજી અહીંયા જ રહે છે. રહે ને જ્યાં સુધી અમારા પૂજાબેન હાર લાગશે ને ત્યાં સુધી અહીંયા ને અહીંયા ભણશે ને અહીંયા ને અહીંયા રહેવાના છે.
હા.
હા હા.
હા.
તો ફેમિલી આ પણ તમારે એક કોમેન્ટ હતી કે આ બા છે એ તમારા સાસુમાં છે કે તમારા મમ્મી એમ. તો આ મારા બા છે ને એ મારા હાહુ છે, એટલે અમે હાહુ છીએ એવું બધું છે. ને મારા મમ્મી છે ને એ ઉનાથી છે. કેમ કે ઘણા ખરા ને આપણે અટાણના વ્લોગ જોતા હોય તો એ બધાને પહેલેથી વ્લોગ જોતા હોય એ બધાને તો ખબર જ હોય, પણ અટાણા આપણા નવા વ્યુઅર્સ હોય તો એને ખબર ન હોય. તો આ છે મારા સાસુમાં ને અમે હાહુ છીએ. ને અમે મારે છે ને મારા બાને વધારે ભળે કે નહીં એટલે બધાને એમ થાય કે મમ્મી દીકરી છે, પણ આમ અમારા મમ્મી જ છે. કેમ કે લગ્ન થયા હોય ને પછી બે મમ્મી ને બે પપ્પા જ થાય. કેમ કે ના આપણા પિયરમાં હોય, પિયરમાં હોય તો એ આપણા મમ્મી આપણા મમ્મી હોય ને પછી આપણા હાહરી આવીએ પછી આપણા હાહુ હહરા છે એ આપણા માવતર અમારા માવતર જ છે, એમ જ અમે ગણીએ. એટલે મને ને મારા બાને વધારે પડે એટલે બધા એમ કહે કે તમે મમ્મી દીકરી છે કે એમ, ખબર
હા.
મા દીકરી કહેવાય ને હાહુ હોય કહેવાય, ખબર. તો આવી કાંક અમારી ખુશ ખુશાલ અમારી ફેમિલી છે, એમ તમે અમારી પણ ફેમિલી છે તો અમને સપોર્ટ કરતા રહેજો, ખબર.
હા, સપોર્ટ કરે.
હા બા, આપણે કેટલા સબસ્ક્રાઇબ પૂરા કરવા?
લાડ.
લાખ. હાલો, મારા બાએ કીધું છે ફેમિલી, તો તમારે લાખ સબસ્ક્રાઇબ પૂરા કરવા જોઈએ, ખબર? હા, એક લાખ સબસ્ક્રાઇબ પૂરા કરવાના છે, મારા બાવે કીધું છે. જેને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો મારા બાવે કીધું છે તો એનો સબસ્ક્રાઇબ કરી દઉં ને હઠે હઠે આપણા લાખ સબસ્ક્રાઇબ વેલા પૂરા કરી દો, ખબર? હા, એવું બધું છે ને અમે બધા ભેળા રહીએ છીએ, ખબર?
હા.
હા, અમે કોઈ નોખા નથી રહેતા, અમે બધા ભેળા રહીએ છીએ, એવું બધું છે. હા, તો ફેમિલી બહુ બધાની કોમેન્ટ આવે છે કે પતિકના મમ્મી છે એ તમારે શું થાય, તો આપણે મનીષાબેનને પૂછી લઈએ કે આપણે શું થાય કે.
અમે બે સગી બેનો છે ને અહીંયા બે ભાઈઓ છે ને અમે બે સગી બેનો છે, એવી રીતના છે. આમ દેરાણી જેઠાણી થાય ને બે બેનો થાય.
હમ એવું બધું છે. તો કેમ તમે વિડીયામાં નતા બતાતા એ બધું કે છે બધા?
આવતા તો હોય ક્યારેક ક્યારેક, પણ આડું અવળું કામ કરતા હોય એટલે ન આવતા હોય એમ.
હમ એવું બધું છે. તો ફેમિલી અમે બે બેનો છીએ, એવું બધું છે. ને પતિક છે એ મનીષાબેનનો છોકરો છે, એવું છે. તો આવું કાંક અમારી ફેમિલી છે. હે હા, એક એવી હે તમને કોમેન્ટ છે કે તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ છે, તો એ અમને જણાવો એમ.
હમ.
તો આ વિડીયોમાં તો તમને જણાવવા નહીં મળે, કેમ કે છે ને આના હાટુ આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે કે અમારી એરેન્જ મેરેજ થઈ કે લવ મેરેજ થઈ ને એની લવ સ્ટોરી અમે તમને તો જણાવશું. કા છે ને?
હા,
હા, તો આ આપણે છે ને પાછો એક ફેરેથી એક વિડીયો બનાવવાનો છે સ્પેશિયલી લવ સ્ટોરીનો. એમાં તમને અમારી લવ સ્ટોરી બતાવશો, કઈ રીતની અમારી સગાઈ થઈ, કઈ રીતના લગ્ન થયા, કઈ લગ્ન થયા, એ બધું તમને લવ મેરેજ, હા એવું બધું અમે છે ને એક સ્પેશિયલ વિડીયો બનાવશું ને તો અહીંયા અમે તમને જણાવશું.
લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે.
તો બીજું કાંઈ કહેવાનું તમારે?
હવે ફેમિલી, તો હવે કઈ કોમેન્ટ બાકી રહી હોય તો પાછા ફરીથી કોમેન્ટ કરજો. તો કોમેન્ટ જેટલી જેટલી આપણને યોગ્ય લાગી, સારી સારી હતી, એનો જવાબ આપ્યો છે.
હમ યોગ્ય લાગી.
અને હવે કાંઈક બાકી રહી ગયું હોય કે કાંઈ સવાલનો જવાબ દેવાનો બાકી રહી ગયો હોય તો કોમેન્ટ કરજો. તો આની પછી પાછા કાંઈક ક્યારેક પાછા વિડીયો બનાવીશું.
હમ અને આજે હું છે ને એક બીજું હું કહેવા માંગુ છું કે મને હું હું કામ આવડે એમ. મેં તેથી કામનો વિડીયો મેકો ને તો તમે બધા એમ કહેતા કે બહુ સારું લા એટલું કામ આવડે, પણ હજી મને ઘણું કામ કામ આવડે. હું તમને આજે હું જણાવવા માંગુ છું. તો સ્પેશિયલી હું તમને એ જણાવું અટાણે, કેમ કે હું હું કામ આવડે એમ. તો સિલાઈ કામ આવડે, હીરાનું કામ આવડે અને પાર્લર કામ આવડે. પછી આપણે આમ અટાણે બુટી ને સેટ ને બંગડી ને એવું બધું બનાવતા હોય તો એ રીતનું હતું ને મને આમ રીલનું કામ આવડે અને બુકે બનાવતા આવડે અને વેવણી વેણી માથાની વેણી હોય કે ને તૈયાર થાય તો એ વેણીને એવું બધું બનાવતા આવડે અને પછી ગુલાબુ બનાવતા આવડે. બહુ ઘણી આમ વસ્તુ છે ને એ બધી મને વસ્તુ આવડે છે કામ. પણ મેં હમણાં છે ને એવું બધું હાવ ઓછું કરી નાખ્યું છે અને સિલાઈ અને પાર્લરમાં વધારે થોડું થોડું કામકાજ હાલે છે, તો એવું હું વધારે કામ કરું છું. એટલે આ બધા તમે કોમેન્ટ કરતા ને કે દયાબેન તમને એટલું આવડે છે, પણ મને ઘણું બધું કામ આવડે છે. અને રહી ગયું ને તો મને આ યુટ્યુબમાં મને કામ કરવાનો શોખ જામ્યો હતો, તો સંદીપને કહું મારે યુટ્યુબનું કામ કરવું છે, તો એ હતા ને આપણે કામ કરી લીધું છે અને આપણે અટાણ સુધી એટલે સુધી ભેગા છે. ને મારી એટલી આશા છે, મારું સપનું છે કે તમે હજી મને આગળ વધારો ને એક લાખ સબસ્ક્રાઈબ પૂરા કરાવો એવી મારે આશા છે ફેમિલી. તમારા પાસે મને એટલી આશા છે કે લાખ સબસ્ક્રાઈબ તો પૂરા કરાવજો ને સિલ્વર બટન અમને અપાવજો ફેમિલી, ને સપોર્ટ કરતા રહેજો. એટલો સપોર્ટ કર્યો છે ને હજી ડબલ સપોર્ટ કરજો. કા ના સપનું મારું છે હો.
હા,
હા, પેલા ઈચ્છા મને જ હતી કે મારે કાંઈક બધા યુટ્યુબમાં વિડીયા મેકતા હતા, હું કહું મારે કાંઈક વિડીયા ને એવું બધું મૂકવું છે. તો સંદીપે એમ કીધું કાંઈ વાંધો નહીં કે તમ તારે મૂકો, અમે તમારે હારે છીએ. પછી મારા બાવે ને એને હતા ને કીધું તમ તારે મૂકો, તમને આવડે એવું કરો. પછી ધીમે ધીમે મૂક્યા હા, અને અટાણે આપણે પાંચ હજારમાં થોડાક બાકી રહ્યા છે. તો ફેમિલી હટે હટ જેને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો ને હટે હટ આપણા પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દો. કા
ફેમિલી પાર્લરમાં અડખે પડખા વાળા જોતા હોય તો કોઈકને હગાઈનું કે લગ્નનું હોય તો દયાને ઓર્ડર અપાવજો. એ તમ તારે તમે વિડીયો જોઈને આવજો અને એમ કહો કે વિડીયો તો તમારી પાસે થોડા ઘણા ઓછા કરાવશે, હું કે ઓછા કરી દે.
આપણી ફેમિલી છે, સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો એટલે અમને મજા આવે.
તો
અને આવું મારું કામ હતું અને સંદીપનું કામ ને તો તમારે ખબર જ છે શું કામ આવડે તમને.
મારે તો વધારે હીરાનું જ થી
હા, હીરાનું આવડે અને હીરા ન હોય તો પેલા વેકેશન હતા તો કપા ને એવું બધું વીણવા જતા કા.
ખેતી કામે ફાવે.
હા, ખેતી કામય આવડે અને હીરાનું કામય આવડે એમ. તો મેન તો અટાણે હીરાનું હોય ને અને ખેતીનું હોય તો એ ખેતીનું કામ કરવા જાય.
અત્યારે તમને ખબર હીરા મંદિર વેકેશન પડીને બેઠા છે.
હા, એવું બધું છે વેકેશન, કેમ કે ખબર જ છે કે મંદી છે એટલે બધાના વેકેશન પાડીને અટાણે અહીંયા છીએ, સથરા છે. અને જો આવી અમારા કાકા ફેમિલીના ક્વેશ્ચન હતા તો એ તમને મેં ક્યુ એન એ કરીને તમને બધાના સવાલના જવાબ આપી દીધા કા સંદીપ?
હા
હા, તો તમને આ ક્યુ એન એ Video કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કા.
હા,
હા, અને બીજું તમારે કંઈ કહેવાનું?
બીજું તો હવે શું કઈ કોમેન્ટ આવશે તો ચાલુ વિડીયોમાં કહેવું કે આ વિડીયો બનાવશું.
હા, તો જેના બાકી રહી જાય ને તો પ્લીઝ કોમેન્ટ પાછા કરી દેજો, એટલે પાછા આપણે બીજે બીજી વાર બનાવશું ક્યુ એન એ, તો પાછા તમારા સવાલના જવાબ કહી દેવું કા. અમારા પૂજાબેન જો હરકી કરે છે કા બેન? ફેમિલી તો હવે અમારા જો ક્વેશ્ચન હતા બધા પૂરા કરી નાખ્યા છે. અને ધાબા પર આમ જો સંદીપ શું કરો ના
પ્રતિક ને મા દીકરો બાદે તો જો
એ લે કા.
જોની બાને જોની કવર આવે તો પાટલું આડું પડે, જો પેન્ટ આડું પડે.
હા, આ જો કવરાવે એમ જો મારા બાને કવરાવે જો. અમારા પતિકભાઈ છે ને અમારા બાને કવરાવતા હા, તી જો આમ સંદીપ લેવા જશે જો જન ધાબા ઉપર આવું લેતા હોય ને અહીં લેતા હોય બધાય ધાબા ઉપર હોય તો એ કઈ હેઠો રે ભાઈ. અમારા પતિકભાઈ એટલા ડાયા છે કે ભાઈ કાં જાવ ને એ ભાઈ ના કાં જાઉં?
પગા પગા એવો છે, આ તો ઘોડી પગાઈ આવે એવો છે ઊંચી કરીને.
હા, આ તો હેઠી નાખી એમ છે. હે,
ક્યાં લઈને જાવ ઘોડી?
તો બસ હવે આજનો વ્લોગ કાકા અહીં સુધી આપણે રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.